શબ્દો ઘણાય પકડો પ્રવીણભાઈ, પણ બીજા પકડો. સદગુરુનો શબ્દ જો આપણા જીવનમાં પકડાઈ જાય તો આપણો બેડો, જેને જેને પકડાડ્યો છે ને એને જોવો સાહેબ, આઠેયો પોર આનંદ છે. અને નહીં પકડાણો, ખોટું પકડ્યું એને તો બળતરા છે. કોઈ તનની બળતરા છે, કોઈ મનની છે, કોઈ ધનની છે. અસંખ્ય જુગોથી જીવ પીડાતો આવ્યો છે, અનેક માયાનું ધાવણ ધાઈ ગયો, પણ સદગુરુ ચરણે જઈને આ વસ્તુ જ્યારે ઓળખાય ત્યારે માં ન રહે અને પોતાના સ્વરૂપનું જેને જ્ઞાન થાય પછી સ્વરૂપમાં આનંદ કરવાનો, બીજું કોઈ એના માટે પછી રહેતું નથી. હમણાં વાત કરી સુંદર લાલજી ભગતે કે સુખ કયું ન જાય સત્સંગનું. જો સુખ સમજે સત્સંગમાં, અને આપણે ગોતીરી છે દુનિયા. ચો હમણાં વાત કરી કે તીર્થ વ્રત બહુ કરન જાય બદ્રીના બેઠે, હે બાર વાસના બહુ ફેલાવે નજર ન રાઠે નેઠે. જેની સુરતા શું ઘરમાં ભેટે ને એને ઘટમાં સાહેબ ભેટે. બહાર દોડવાથી ભગવાન ન મળે. અને ભગવાન પેલો કેવો છે એને તો પેલો આપણે જાણ, પછી મળવાની વાત. ભગવાન કેવો છે આજ સુધી કોઈને નજરમાં આવ્યો હોય તો કો, કારણ કે સંતોએ પ્રમાણ આપ્યું અને પ્રમાણ વગરની બધી વાતો ખોટી. ભક્તિ કરવી હોય ને ભક્તિમાં જો આપણે વર્યા હોય ને ભક્તિનું પ્રમાણ શું સાહેબ? હે દરેકને આજના સમય અનુકૂળ જે જે ભક્તિ કરે છે, હવ હવના હવની ભક્તિ મુબારક. પણ ભક્તિ કરો તો એનું પ્રમાણ શું કે ભક્તિને આપણે વર્યા છે? તો ભક્તિનું એક જ પ્રમાણ છે સાહેબ, ભયથી મુક્ત બની જાય. કોઈ પણ પ્રકારનો એને ભય ન રહે. મને કોઈ મારી જાહે, મારું આ થાહે, આ બધો જે ભય છે, જે સંશય છે, એ બધું મટી જાય, ભયમાંથી મુક્ત થાય તો ભક્તિ ઉગે. નકર ગુરુમુખી હોય ને ચાદર લીધેલી હોય તોય કદાચ તાવ આવ્યો હોય અને 8 દાડા તાવ રહે તોય પછી ભુવા પહેણ જતા રહે તો મેળ ન આવે. તો ભય હજી ગયો નહીં. અને ભુવો વળી દોયડો પોતે ના નહીં. મને મારી પાસે ઘણા આવે, બાપુ દોયડા કરો, કીધું હોય 1 લાખ રૂપિયાનો એક દોયડો થાય. જેમ બધું હોના ના કરે, લાખ રૂપિયા હોના ભાવ છે હાલ. અને એ દોયડો તન કરીને બધું તારે કોક દાડ કોમમાં આવે. એ લોકો ભીડ પડેથી હોનું મૂકવા ચાલે ને વેચીને એ પૈસો કોમમાં આવે તારે. આવા દોયડા છે.
અને એટલે મહાપુરુષો આવા સંતો જગાડે સાહેબ. સમય આવ્યો જાગવાનો. સુંદર વાત કરી સવારામ બાપાની વાણીમાં સાહેબ, આદમ તો અંતરમાં રહેશે ને ભજન કરો તો જ ભેટે. કે ભજન કરવું પડે. ભજન કેવી રીતનું થાય એ રીત છે ને ગુરુ મહારાજ શીખવાડે. આપણને જાતે આવડતી ભજન કેવી રીતનું થાય એ ગુરુ મહારાજ એની રીત શીખવાડે. જગતમાં ગુરુ મહારાજ જ આપણને તારે, બીજો કોઈ તારવા વાળો છે જ નહીં. કેમ કે બીજા બધા કાયદા ઘડ્યાની માણસના ઘડેલા છે અને માણસના કાયદામાં માણસને દુઃખ છે. એ હારી તમે કરજો ને કે તમને આમ કોક થાહે, આ ઘડેલો કાયદો કનો? માણસનો. સવારે વહેલા ઉઠીને અગરબત્તી કરજો ને કે ઓમ થાહે, આ કાયદો માણસનો. પોતાના સ્વયંના ધર્મની જેને ખબર પડી જાય, સ્વયંનો ધર્મ પરમાત્માનો કાયદો ચેવો કે તમને ભૂખ લાગે એટલે તમારે જ ખાવું પડે, બીજાને ખાવાથી મેળ ન આવે. જય ગુરુદેવ. તમને ઊંઘ આવે તો તમે બીજા કોકને ના કહી શકો કે ભાઈ 10 મિનિટ તું મારા હાટે ઊંઘી આય, મારી ઊંઘ મટી જાય, એ ના મેળ પડે. અરે સાહેબ, આપણે લઘુશંકા થાય, કદાચ જાદરું જવું પડે ને તો આપણને જાદરું લાગીએ તો આપણે સેવકને ના કહી કે તું મારા હાટે જાદરું જઈ આય. કેમ? એ સ્વયંનો કાયદો છે, કુદરતનો કાયદો છે અને એમાં ફેર ના કોઈ કરી શકે. એ કાયદાનું પાલન જો આપણે કરીએ ને તો જ આપણો બેડો પાર થાય, ને કે થાય એવો નહીં. બીજાના કાયદે મેળ નો આવે. અને અત્યારે હાલ 99% બીજાના કાયદા ઉપર હેડ છે, પોતાના. એટલે તોરલે જેસલને કહી દીધું, હે જેસલ, પાપ તારું પ્રકાશી લે, ધર્મ તારો સંભાળ, બીજા કોઈનો નહીં. નહીં રોમનો નહીં, કૃષ્ણનો નહીં, રોમાપીરનો નહીં, બૌદ્ધનો, જલારામનો નહીં, નરસૈયાનો નહીં, જાડેજા તારો ધર્મ સંભાળ. તારો શું? તારો ધર્મ તને સમજાહે ને તો ખબર પડશે. તો કે મારો ધર્મ તોરલ તમે સમજાવો જ ખરી, કેવો છે ઈ? તો એને એક જ વાત કરી કે જાડેજા, આ પૃથ્વી નથી ને તોય તું હતો, આકાશ નતું તોય તું હતો, પવન નતો તોય તું હતો, વાયુ નતો તોય હતો, નીર નતું તોય હતો, અગ્નિ નથી તોય તું હતો, અરે બ્રહ્માંડમાં કશું નતું તોય તું હતો. તો કે કેવી રીતનો? અરે હાડે નતું, માંસે નતું, ચોબડું નતું, રુધિરાય નતું, બ્રહ્મા નતા, વિષ્ણુ નતા, નતા શંકર દેવા, શક્તિબાઈનો જન્મ નતો, ચંદ્ર સૂર્ય નતા, નતા નવલખ તારા, તેદી હે જાડેજા શ્વાસ ઉશ્વાસ તેદી એ નતા ને તોય ધણી આપો આપ હતા. એ ધણીની તમે ખબર કરો. અને ધણી આપણું આ નાવડું તાર છે મધ્ય દરિયામાં તોફાન ચડ્યું છે ને, એને ડુબાડવા વાળાનું અને એને તારવા વાળાનો એક જ હાથ છે, એ પરમપિતા, એ સદગુરુ મહારાજ, જેને બ્રહ્માંડની રચના કરી, જેને જીવ જંતુની રચના કરી, ઈર્યો તાર છે. અને એની તમે ઓળખ કરી લો તો કે ઈર્યો ચો કે તમારી ભીતર, બીજે ચોય ને તમારી ભીતર એ બેઠો છે. કોઈને કીધું હૂતો છે, કોઈને એવી સાખીમાં કીધું ગગન મંડળના ગોખમાં એક નર સૂતો નિરાધાર, ત્રણ દેવ જેની રક્ષા કરે રામ કબીર રણુકાર. એમાં વળી હૂતો બતાયો. બીજા કોઈ સંતોએ વળી કીધું ગગન રે મંડળના એ ગોખમાં બેઠો બેઠો જોવે છે જગતના તમાશા. એ એમ કે છે કે બેઠો બેઠો જોવે. અરે તમારો જેવો ભાવ એવો થાય. આર્યો ભગવાન ચેવો? ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વા કહેતા વાયુ, અ કહેતા આકાશ અને ન કહેતા નીર. આ પોચે તત્વને ભેગું થઈને જે પ્રકૃતિ સ્વરૂપ બને છે ને એનું શરીર બંધાય. અને એને રચના કરવા વાળો સઠ્ઠો છે ને સાયા નથી. એક પ્રશ્ન હું તો તમને પૂછું, હે અમને જેની દેજો વર્ણી, આભા મંડળ તો એઠું જ દીઠું છે અને ઉપર દીઠી ધરણી રે, એ પોચ નરવામાં પોણી વિનાના અને સઠા નર ને સાયા નથી. ગુરુ ગમવાળા ગોતી લેશી અને ઓલા અજ્ઞાનીને ખબર નથી. એ આરે પ્રશ્નની તમે ખોળ કરો ભાઈ, નહીતર એક તારા હેઠા મેલો ગઈ ગઈને તો ખોટા ગળા દુઃખ છે અને ઉજાગરા તમે ખોટા કરો. એ ચેતી લ્યો નર નારી, સદગુરુજીની શાન સમજી લ્યો, નહીતર ધીક મૂસને ધીક દાઢી. આ અવસર આયો માનવનો, હરિ ભજવાનો લાવો તારો જાય છે. દાસ પ્રીતમને ગુરુ એ મળ્યા. વસ્તુ છે આ બધી વણ તોલ્યા, એનો તોલ થાય એવો નહીં પ્રવીણભાઈ. વસ્તુ છે આ તો વણ તોલ્યા, સંતો ચરણે ને ગુરુના વચને એ બોલ્યા છે વણ તોલ્યા. સાહેબ, એક એક સંતોની વાત આપણે જો કદાચ હૃદયમાં ઉતારે ને સમજો ને, અને સમજવાનું જો વાણી તો પાણી ભરે, વાણી આખી રાત ગન તોય મેળ આવે એવો નહીં. દૂધ પી પી કરો તો મેળ આવે એમ નહીં, દૂધમાં ભલોય ભલોય કરો તોય મેળ આવે એવો નહીં.
શાહનો સોટો પડે ને દહીં જોમે ને પછી વલો તો જ મેળે. શાહનો સોટો એટલે સદગુરુની શાનનો એક જ સોટો, સમજણનો એક સોટો. સમજણ વગરનો જીવન ભલે જીવો વર હજાર, સમજીને જીવો ઘડી એક તો બેડો. આ બેડો પાર કરવા માટે આપણને માના ગર્ભમાંથી આ શરીર બહાર આવ્યું છે અને 9 માસ માએ વેદના વેઠી છે અને એ વેદના વેઠીને આપણને આ શરીરનો જન્મ આલ્યો છે ને, તો હવે આ જન્મનો ફેરો એક વખત તો જતો રહ્યો છે. જન્મ આલ્યો ને એક દાડો જો વિનુભાઈ, હવે એક જ દાડો છે અને 12 મહિનામાં દાડા બે જ આવે. તમે જોજો વારું ગણજો હો, એકમથી મોડીને પુણ્યમ સુધી બધા સ્ત્રીલિંગ શબ્દો છે, બધી દીકરીઓ એકમ ને બીજ ને તીજ ને ચોથ ને પોચમ ને છઠ સાતમ આઠમ નવમ દસમ અગિયાર 12 13 14 ને પુણ્યમ. બોલો, આમાં એક કે કોઈ પુરુષ આવ્યો? બધી દીકરીઓ 12 મહિનામાં બે દાડા આવે, દાહરો અને દીવાહો. અને એમાં આપણો એક જન્મનો અને શરીરની મરણનો. હવે આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થવું હોય તો સદગુરુની વાતને સમજવી પડે. સદગુરુ સિવાય આ વાત કોઈ સમજાઈ શકે એવું? ધીરુભાઈ અંબાણી ન સમજાઈ શકે કે કોકા કોલા વાળો પેપ્સી વાળો આપણને આ વાત ના સમજાવે. સદગુરુ મહારાજ મળી જાય અને સદગુરુ મહારાજનો ભેટો થઈ જાય. કારણ કે આપણે બધા ભક્તો સાખીમાં બોલતા હે, રોમા કહું કે રોમદે, મીરા કહું કે લાલ, જેને જેને રામો પીર ભેટ્યા ઈ નર થયા નાલ. આ તો અત્યારે દોડ દોડ કરે પણ કોઈ ભેટ્યા ખરા મને કહો? અને આ વખતે તો આમ એમ લાગ્યું કે પોકરણ હાવ આમ ઢગલો છે એ બાજુ, યુવા ધન મંડ્યું છે ને એ બાજુ જવા, પણ તમે વળતા જવો ખબર પડે ચમચમ છે એવી. વળતા કોઈ દુકાનમાં ક્વાર્ટર કે બાકી નહીં રહેતા. સાહેબ, આપણે ખાલી સમજો એ વાત નહીં. આટલું આટલું યુવા ધન પ્રવીણભાઈ એ બાજુ જાય, હે 20 20 25 25 લાખ માણસ એ ભેળું થાય તો ભજનમાં આપણે 50 જણા જ ચમ છે. આટલું બધું ભક્તિના માર્ગે જો રોમાપીરના માર્ગે ચાલ્યું હોય તો આપણે 50 જણા ચમ ભક્તિમાં ચમ આવતા નહીં કોઈ? તો ખાલી સમજો કે ક્વાર્ટર પીવા દો. એટલે સંતોએ કીધું છો, કાયા નગર છે સુહામણું મોય, મન સુબો છે સરદાર. મન સુબોમાં સરદાર થઈને બેઠો છે. અને એટલે સંતોએ વાણીમાં વાત કરી સાહેબ કે આ મળ્યો છે ને અવસર ફરી ફરી નહીં મળે.